હાય,
કોનું કામ છે તમારે?
મારું નામ કીર્તિ છે. મને તમારી વાઈફે બર્થડે પાર્ટી માટે બોલાવી છે.
શું શું કીધું? બર્થડે પાર્ટીમાં બોલાવી છે?
હા.
મારી જાણકારી વગર મારી વાઈફ બર્થડે પાર્ટી નથી મનાવતી.
અરે, સાચું કહું છું. તમારી વાઈફે બોલાવી એટલે જ તો આવી છું. તમે તમારી વાઈફને પૂછી જુઓ ને, હું એની ક્લોઝ ફ્રેન્ડ છું.
મારી વાઈફ ઘરે નથી, સવારે જ ઓફિસે જતી રહી. એવું હોય તો એને ઓફિસમાં જઈને મળી લો તમે.
અરે, શું થયું તમને? આવું બોલો છો? આજે તમારી વાઈફનો બર્થડે છે. બર્થડેના દિવસે કોઈ કામે જાય છે કે? લાગે છે તમે મારી સાથે જુઠ્ઠું બોલો છો.
ના, હું સાચું કહું છું. આજે મારી વાઈફનો બર્થડે નથી અને એ ઘરે પણ નથી અહીંયા. લાગે છે તમે ખોટા એડ્રેસ પર આવ્યા છો.
અરે, તમે એક જ વાતને વારે વારે કહો છો. હું ઘણી દૂરથી આવી છું. તમે બહાનું ન બનાવો.
ઓ સાંભળો, સાચું કહું છું, તમને વિશ્વાસ ના હોય તો આમાં હું શું કરું? લાગે છે ખોટા એડ્રેસ પર આવ્યા છો. આ એ ઘર નથી. એકવાર એડ્રેસ તમે ચેક કરી લો મેડમ. હમ.
ઓકે, તમારી વાઈફનું નામ સપના છે ને?
હા મેડમ, એનું નામ સપના જ છે.
તો હું બિલકુલ સાચા એડ્રેસ પર આવી છું. આજે તમારી વાઈફની બર્થડે પાર્ટી પણ છે.
આ શું હું કહું છું અને તમે વારંવાર એ જ વસ્તુ કહો છો?
લાગે છે તમે થોડા કન્ફ્યુઝ છો. ઠીક છે, થોડો રસ્તો તો આપો. ઘરે આવેલા મહેમાનને કોઈ બહાર ઊભું રાખે છે કે? કેવા માણસ છો!
અરે ક્યાં જાઓ છો? અરે આ કઈ રીત છે? કોણ છો, ક્યાંથી આવો છો, કશું જ ખબર નથી અને ઘરમાં મને બેસી ગયા.
અરે, તમને વાત સમજાતી નથી કે હું તમારી વાઈફની ક્લોઝ ફ્રેન્ડ છું. એને અંદર રૂમમાં બેસાડીને મને જૂઠું કહો છો ને?
જુઓ, વારંવાર એ જ ના કહો. જો પાર્ટી હોત ને તો એ જ મને કહી દેત. હા,
જો એવી વાત છે તો સાચી સપના અહીંયા નથી કે?
ઊભા રહો, હું જેને ફોન કરીને કહું છું.
અરે, એક મિનિટ, તમે મારી વાત તો સાંભળો.
તમે ચૂપ બેસો. આવું રહ્યું તો માથા પર ચડી જશે આ. હમ.
હેલો.
હેલો સપના, તારી કોઈ ફ્રેન્ડ આવી છે, તું જ વાત કરી જોડે.
હા. હા, આપો.
હમ.
હા.
હેલો.
હાય સપના, હું છું તારી ચાઇલ્ડહુડ ક્લાસમેટ કીર્તિ. શું થયું યાર તને? બર્થડેના દિવસે પણ ઓફિસ ગઈ છે?
શું કીધું? આજે મારી બર્થડે? એ બધું છોડો, તમે કોણ છો?
અરે, હું છું કીર્તિ. આટલામાં ભૂલી ગઈ મને?
માફ કરો જી, મારી કીર્તિ નામની કોઈ ફ્રેન્ડ નથી.
અચ્છા, તારું નામ સપના જ છે ને?
હા જી, મારું નામ સપના જ છે.
આપણે બંને ફર્સ્ટથી ફિફ્થ સ્ટાન્ડર્ડ સુધી સાથે ભણ્યા છીએ, ભૂલી ગઈ?
અરે જુઓ, હું ડિગ્રી સુધી ફોરેનમાં ભણી છું. તમે કોણ છો? હું ઓળખતી નથી.
એ વાત છે, તો શું હું ખોટા એડ્રેસ પર આવી છું? અરે બાપરે, સોરી યાર.
હા, વાંધો નહીં.
હા, હેલો, હું એને એ જ સમજાવી રહ્યો હતો પણ એ સમજે તો ને.
હા, સાંભળો, એ જતી રહી કે?
હા, જતી રહી, બોલાવ કે?
અરે તમે પણ છે ને, પહેલાં જઈને દરવાજો બંધ કરો.
હા.
લોક કર્યું?
હા, લોક કર્યો મેં.
જી સાંભળો, કોઈ અજાણ્યું વ્યક્તિ આવે તો બહાર જ ઊભી રાખીને વાત કરીને મોકલી દો. અંદર કેમ બોલાવી? આજકાલ કોઈનો પણ વિશ્વાસ નહીં કરવાનો.
હા,
લોકો પ્લાન કરીને ચોરી કરે છે. તમે ધ્યાનથી રહો.
સારું, હું જોઈ લઈશ.
અહ, હા, અહ, હમ, હા, અહ. અરે બાપરે, ફરીથી કોઈ કોલ કરે છે.
આહ, હવે શું કરું હું? આહ, હા, આહ, વારે વારે આવે છે. જો કોઈ ઓળખીતું કરતું હશે તો શું કરીશ? હા, આહ, અટેન્ડ કરું કે નહીં? અ આહ આહ આહ. હેલો,
હેલો હેલો, નિકિતા છો તમે?
Sorry, wrong number.
Hello hello madam, એક મિનિટ. આ નંબર પબ્લિક બાથરૂમમાંથી મળ્યો છે.
હલો, કહું છું ને રોંગ નંબર છે, ફોન મૂકો તમે.
હેલો હેલો મેડમ, આ ફોન નંબર મેં બસ સ્ટેન્ડના બાથરૂમમાં જોયો હતો એટલે ફોન કર્યો.
સર, એ નંબરને શું તમે ભૂંસી શકો છો?
મેં પહેલાંથી મિટાવી દીધો છે. કોઈ કારણથી મારે બસ સ્ટેન્ડ જવાનું થયું હતું આજે. નંબર જોઈને તરત મેં એને મિટાવી દીધો.
અચ્છા, ખૂબ ધન્યવાદ સર. કોઈએ જાણી જોઈને મારો નંબર ત્યાં લખ્યો છે, કેમ કર્યું મને નથી ખબર. બે ત્રણ દિવસથી મને આવા ન્યુસન્સ કોલ કન્ટિન્યુ આવી રહ્યા છે. મન થાય ત્યારે કોલ કરીને આવીશ કે કલાકના કેટલા લે છે એવું પૂછે છે. હું આ નંબર બદલી પણ નથી શકતી, કેમ કે આમાં જ દરેક વસ્તુ લિંક થયેલી છે. Bank, Aadhaar card, PAN card, દરેક વસ્તુ આમાં જ લિંક થયેલી છે, એટલે હું આને બદલી પણ નથી શકતી. બે ત્રણ દિવસથી આવા કોલ્સથી મને ખૂબ જ ટોર્ચર થાય છે.
ઓહ, એમ વાત છે. તમારો કોઈ જાની દુશ્મન તમારી પ્રગતિથી ઈર્ષ્યા થતી હોય, બદલો લેવા એણે જ નંબર લખ્યો હશે, હા. તો તમારું નામ અને તમારો નંબર બંનેને મિટાવી દીધા છે. ડરવાની કોઈ વાત નથી.
તમને ખૂબ જ ધન્યવાદ સર, આવું કરીને તમે મારી ખૂબ મોટી મદદ કરી છે, ખબર છે?
It's okay, પણ આના વિશે તમે પોલીસ ફરિયાદ કેમ ન કરી? આ નંબર કોણે લખ્યો એ ખબર પડી ગઈ હોત અમને.
જેવું તમે કહો છો એવું પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવાથી કોઈ ફાયદો નથી સર. મારે ઘણું બધું કામ પડ્યું છે. બધું જ છોડીને હું આમ પોલીસ સ્ટેશનના ધક્કા નથી ખાઈ શકતી. તમારા જેવા કોઈ ભલા માણસ ડિલીટ કરશે તો થઈ જશે. કોઈ લુચ્ચા લફંગાની આવી ખરાબ હરકતથી આપણે કામ ધંધો છોડીને બેસી ન શકીએ ને?
બરાબર, તમારું કહેવાનું પણ ઠીક છે. આના વિશે તમે જરાય ચિંતા ના કરતા, કારણ કે મેં નંબરને મિટાવી દીધો છે.
બિલકુલ સાચું. તમને ખૂબ ધન્યવાદ સર.
It's all right. સારું, ફોન મૂકું છું.
હા, thank God.
બોલો મેડમ.
સર, મારું નામ તનુજા છે.
હમ.
થોડી વાર પહેલાં સર્ટિફિકેટ માટે કોલ કર્યો હતો ને?
હા, બરાબર. કયું સર્ટિફિકેટ? ઘણા લોકો મને ફોન કરીને આવા સર્ટિફિકેટ વિશે જ વાત કરે છે. તમારે કયું સર્ટિફિકેટ જોઈએ?
મારા પતિની ડેથ સર્ટિફિકેટ, સર. મારા પતિ જે કામ કરતા હતા એ હવે મને મળવાનું છે. તમે જલ્દીથી સર્ટિફિકેટ આપી દેશો તો મારી મદદ થઈ જશે, સર. વાર ન કરીને સર્ટિફિકેટ મને જલ્દીથી આપશો તો મદદ થઈ જશે, સર. પ્લીઝ.
હમ, સારું.
મને વાત કરીને હું જરૂર તૈયાર કરી દઈશ.
Thank you sir.
જરા ફોર્મ ભરીને આપોને.
હમ. આ લો સર.
આ નંબર તમારો છે?
હા સર.
હમ, સારું, તમે જઈ શકો છો. હું તમને કોલ કરીને બોલાવીશ.
ધન્યવાદ સર.
હમ.
હેલો, હા, કોણ?
હા, હું છું.
હું એટલે?
તમે આજે ડેથ સર્ટિફિકેટ લેવા આવ્યા હતા ને?
ઓ અચ્છા સર, તમે કહો ને.
અત્યારે હું એ જ સર્ટિફિકેટ તૈયાર કરું છું. તમારે સર્ટિફિકેટ જોઈએ તો થોડા પૈસા આપવા પડશે.
એવું છે કે? કેટલા સર?
તમારે દસ હજાર રૂપિયા આપવા પડશે મેડમ. વ્યવસ્થા કરી શકશો મેડમ?
ઓકે સર, તમે રેડી કરીને રાખો, હું આપી દઈશ.
ઓકે, તૈયાર તો કરી દઈશ, પણ ખાલી દસ હજારથી કામ નહીં ચાલે.
હજી વધારે આપવા પડશે કે? હું સમજી નહીં.
હમ, એકવાર મારે ઘેર આવી જાઓને, તમને બધી ખબર પડી જશે.
ઘરે? ઘરે કેમ સર? ઓફિસે આવી જાઉં છું.
એનો ખુલાસો ઓફિસમાં નથી કરી શકતા મેડમ. મારે ઘરે આવો એ સારું રહેશે. મારે થોડી પર્સનલી વાત કરવી છે. હું મારા એડ્રેસની સાથે લોકેશન પણ મોકલું છું. તમે આવશો ને?
હા, ઠીક છે સર. સર, એ સર્ટિફિકેટ.
હમ, આવો, અંદર આવો.
હમ.
આવો, બેસીને વાત કરીએ.
હમ.
તમે બેસો, હું કોફી લઈને આવું છું.
અરે નહીં, કોફીની કોઈ જરૂર નથી સર.
અરે બેસો ને, હું હમણાં લાવું છું.
Okay sir.
લો મેડમ, કોફી.
અ નહીં, it's okay sir.
અરે લઈ લો ને, આમાં કંઈ બેભાન થવાની દવા નથી, એકદમ બેઝિઝક લઈ લો.
હા.
મેં તમને કેમ અહીંયા બોલાવ્યા ખબર છે?
કેમ સર?
જો તમે મારી સાથે એકવાર સૂઈ જશો ને, તો હું તમને સર્ટિફિકેટ આપી દઈશ. જો મને ખુશ કરી દેશો ને, તો તમારે એક પણ પૈસો આપવાની જરૂર નથી. ખુશ છો ને?
આ તમે કેવી વાત કરો છો સર?
જો તમને યોગ્ય લાગે તો બોલો, નહીં તો મને કોઈ પ્રોબ્લેમ નથી.
જુઓ, આ સર્ટિફિકેટ લેવા માટે વર્ષો લાગશે, ખબર છે તમને? જો તમે હા કરીને તો બીજી જ પળે સર્ટિફિકેટ હાથમાં.
સર, એ દિવસે તમારી વાત સાંભળીને લાગ્યું કે તમે ભલા માણસ છો. મારા પતિના દેહાંત પછી દુઃખમાંથી બહાર નથી આવી હજી અને તમે મને આવું પૂછો છો? જો તમારા ઘરમાં આવું કંઈ થઈ જાય તો તમે એને પણ આવું કહેશો કે?
ઓકે મેડમ, જો તમને ઈચ્છા ના હોય તો છોડોને.
આવો વર્તાવ કોઈની સાથે ન કરો સર. એકલી છોકરી જોઈને તમારું મગજ ખરાબ થઈ જાય છે કે? મારા દિલમાં કેટલું દુઃખ ભર્યું છે, બહાર કોઈને પણ નથી ખબર સર. છોકરી છે તો માત્ર એનું શરીર જ બધા જુએ છે, એના મનની શું હાલત છે એ કોઈ જ નથી જોતું. બહુ ખોટું છે સર, માત્ર તમે જ નહીં, અહીં બધા પુરુષોનું દિમાગ આવું જ છે. તો હું જઉં છું સર. વાર લાગશે કંઈ વાંધો નહીં સર, જેટલા પૈસા થશે હું આપી દઈશ. તમે માત્ર સર્ટિફિકેટ આપજો. જઉં છું સર.
શિટ!